મારું નામ ડૉક્ટર એચ એન શાહ. હું ડાયરેક્ટર ટેકનિકલ કોર્સિસના ડાયરેક્ટર તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં હું કાર્યરત છું. અત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં જો ટેકનિકલ કોર્સની વાત કરીએ તો લગભગ 5,500થી 6,000 સ્ટુડન્ટ્સ અમારે ત્યાં ભણી રહ્યા છે અને out of 5,000 to 6,000 student, almost 1,400 વિદ્યાર્થીઓ જે ફાઇનલ યરમાં જે છે અને એનું એ લોકોને ડાયરેક્ટ બેનિફિટ આ ઇન્ટર્નશીપ જે યોજના જે લોન્ચ કરી છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ, એનો ડાયરેક્ટ બેનિફિટ મળશે. આજે આ ખરેખર એક બહુ સરાહનીય એક સેન્ટ્રલ ગવર્મેન્ટે એક બહુ સારી સ્કીમ બહાર પાડી છે કે જેનાથી ફાઇનલ યરના વિદ્યાર્થીઓના સ્કિલ ઇન્ડિયાના અંતર્ગત બી સ્કિલ કરવા માટે અને આમે આપણું જે ભારત દેશ જે છે એ યુવાઓનો દેશ છે, તો એની અંદર વિદ્યાર્થીઓની સ્કિલ વધે એના માટે આ ડાયરેક્ટ આપણને બેનિફિટ મળશે, કારણ કે આ પોર્ટલ થ્રુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ એમની જે ટોપ 500 કંપનીઝ જે છે ઇન્ડિયાની, એની સાથે એમઓયુઝ કરી અને એ લોકોને એક પ્લેટફોર્મ પર લાવ્યા છે કે જેનાથી બધા જ વિદ્યાર્થીઓને અને પેડ ઇન્ટર્નશીપ, કેમ કે અત્યારે ઇન્ટર્નશીપ ઘણા બધા આપે છે પણ પેડ ઇન્ટર્નશીપ નથી હોતી, એટલે આનો બેનિફિટ એમની સાથે સાથે ઇન્ટર્નશીપની સાથે એમને ફાઇનાન્શિયલ પણ સપોર્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા આપી રહી છે. ખરેખર અત્યારે બહુ સરાહનીય કામ છે અને આવતા વર્ષોની અંદર આનું આપણને ફ્રૂટ મળશે કે જે આપણે અમે યંગ ઇન્ડિયા તરીકે આપણે ફેમસ છે, તો આપણે એક મહાસત્તા તરીકે જઈ રહ્યા છીએ.
ये पीएम-इंटर्नशिप योजना है जो प्रधानमंत्री जी के विजन से नई लॉन्च की गई है पिछले बजट सत्र में और इस योजना के तहत सभी युवाओं को जो 21 से 24 वर्ष की आयु के हैं, उन्हें सरकार 12 महीने की इंटर्नशिप देगी देश की टॉप 500 कंपनियों के अंदर। तो ये एक बहुत बड़ा मौका है सभी युवाओं के लिए और वो इसका ज़्यादा से ज़्यादा लाभ उठा सकते हैं। और इस इंटर्नशिप में उन्हें जैसे ही वो मतलब ज्वाइन करेंगे इस योजना के तहत, तो 6,000 रुपये उनको वन टाइम ग्रांट मिलेगा और 5,000 रुपये हर महीना 12 महीने तक उनको मिलेगा। तो ये सरकार की तरफ से होगा और इसमें हमें हमारे साथ पार्टनर में कंपनियां हैं जो देश की सर्वोच्च कंपनियां हैं 500, वो साथ में आई हैं। साथ ही शकलचंद यूनिवर्सिटी जैसी कई संस्थान हैं जो हमारे साथ जुड़े हैं। इसमें इसका प्रचार प्रसार करें ताकि युवा इसका ज़्यादा से ज़्यादा लाभ उठा सके। मेरा नाम है अंकिता लाहोटी, मैं डेप्यूटी डायरेक्टर हूँ, उप निदेशक, क्षेत्रीय कार्यालय, क्षेत्रीय निदेशालय गुजरात। हमारे तहत चार स्टेट्स हैं, राज्य हैं, जिसमें कि मध्य प्रदेश, गुजरात, राजस्थान और छत्तीसगढ़ है।